અમને બધા ટીમને યુટ્યુબર્સને જ્યારે સીએમ સાહેબે મળવા માટે બોલાવ્યા હતા એરપોર્ટ, તાર જો તાર ખુશી મળી ને એના જેવું એ કંઈ
વાહ વાહ
એ કઈ નહીં, ઈ મણી
વાહ વાહ
તાર આપણે એ થયું કે કમેન્ટ હું જોવું જ નથી એવું
તાર હે ને મણી
વાહ વાહ.
હા,
તાર. પછી આપડી જો ભાઈ ગલીમાં આપણી કૂતરા હોય તો એ ભણવાના જ છે વાંહથી, મોહી નો ભણે ભાઈ.
સો સો ટકા ના પાછળથી
મોહી કૂતરું બીએ કે આ પાણો મારી ભાગી જાય, આપણે ઊંડા લઈને નીકળી જાય ને. પછી એમાં એવું હતું, કમેન્ટ આવે ને તો અનિલ કાઢ નાખે, મન નો કહે કે કે મારે જરા એને મગજ વધારે મન નો કહે.
હું વધારે પડતું સંભળાવું જ નહીં કમેન્ટ કે આ કમેન્ટ આવી. અનુભવ થયા ઘણાય કે ઘણા મેણા ટોણાય સાંભળ્યા ને ઘણું
આપણી લાઈફ ટાઈમ યાદ રહી
સો ટકા.
ઘણા તરફથી આપણે સપોર્ટ મળ્યો
સપોર્ટ હેડ.
હા હા હા
ને જો કે ઘણા સાંભળવું.
હું આવતી ને ત્યાં સુધી મારી પાસે ફોન હતો, પણ મારી પાસે સોશિયલ મીડિયા નહોતું એક કઈ નહીં.
હા માવતરને કરે,
માવતર ઘરે મારા ભાઈને મનાઈ હતી. મેં કોઈ દી કઈ વસ્તુ ઇન્સ્ટાગ્રામ કે કઈ વસ્તુ કોઈ વસ્તુ નહોતી મેં વાપરી.
બરાબર. જય કમિયા દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, જે સોશિયલ મીડિયા મીડિયા દ્વારા જે કાંઈ કોઈ કોમેડી હોય, કોઈ સિરિયલ, કોઈ સામાજિક હોય, કોઈ રોજિંદા કામકાજ વિશેની કોઈ ચેનલ હોય, એવી જ channel A R life channel. એટલે આજે આપણે એક એવા વ્યક્તિને મળવા આવ્યા છે, એ આર લાઈફ ચેનલ એટલે રાણીબેન ગોરાણીયા. તો તેમના હસબન્ડ અનિલભાઈ ગોરાણીયા, એને મળી અને એટલો મને આનંદ આવ્યો. તો દર્શક મિત્રો, એના જ મુખેથી આપણે એ બેનનો અને ભાઈનો પરિચય કેળવીએ. બેન સીતારામ, જય વછરાજ.
સીતારામ જગતરાજ.
તો બેન, તમારા સ્વમુખેથી અમારા દર્શક મિત્રોને તમારો પરિચય આપો.
પરિચયમાં તો જો કે હે ને પરિચય આપીએ તો મારા બાપો નહોતા, એ બધા વડોદરા હતા. દીકરી વડોદરાની હે ને હાહરે ગોરાણિયામાં હે.
વાહ વાહ.
જે મારા હસબન્ડને હે એ બધે ગોરાણિયા હે. અને મારા હહરા હતા ને એ દોઢ વર્ષના હતો અનિલને એક્સપાયર થઈ ગયા. એટલે જે કર્યું ને મારે હાહુ એ જ કર્યું. અનિલને મોટો કર્યો, એ એટલો ભણેલી હે. જો કે હું તો ભાઈ આઠ જ ભણી, હું એટલી ભણી નથી, પણ આઠ ધોરણે જ, પણ એની કોલેજ કરેલ છે
તમારો અભ્યાસ આઠ ધોરણ?
એની
અનિલે,
હા હા હા
કોલેજ કરેલ છે.
એની કોલેજ કરેલ છે. એટલે પછી મારે હાહુએ કામ કર્યું, ભણાવ્યો, મોટો કર્યો. પછી અમારા લગ્ન થયા બે વર્ષ થયા ને મેં જે આ ચેનલ ચાલુ કર્યું ને એને વરસ દી થયું. એટલો કંઈ હજે ટાઈમ પણ નથી થયો. એટલા ટાઈમમાં ભગવાન દયાથી બધાને સપોર્ટ હતો એટલે વાંધો ન આવ્યો. જોકે મારી ફેમિલી છે ને એનો બહુ સપોર્ટ હતો, મારી હાહુનો, પછી વધારે ખાસ કરીને અનિલનો બધી રીતે સપોર્ટ હતો.
વાહ વાહ.
શૂટિંગ ઉતારવામાં કોઈ નેગેટિવ નેગેટિવ કમેન્ટ કરે તો એ પણ એ ઇગ્નોર કરતો.
હા
કોઈ દી મને એણે કીધું નહોતું કે રાણી આવી કમેન્ટ આવી કે કે મેન મારે અનિલનો સપોર્ટ હતો.
હા, વાહ વાહ.
પછી મારા માવતરનો, મારા ભાઈઓનો. હું આ હતી ને ત્યાં સુધી મારી પાસે ફોન હતો, પણ મારા પાસે સોશિયલ મીડિયા નહોતું એક કંઈ નહીં.
હા, માવતરને કરે,
માવતર ઘરે મારા ભાઈને મનાઈ હતી. મેં કોઈ દી કઈ વસ્તુ ઇન્સ્ટાગ્રામ કે કઈ વસ્તુ કોઈ વસ્તુ નહોતી મેં વાપરી.
બરાબર.
પછી મારે હારે જેને મેં યુટ્યુબ ચાલુ કર્યું, અનિલે જ આઈડિયો દીધો કે આ રીતે આપણે કરીએ ને હું બોલવામાં તો પહેલેથી જ હતી,
હા,
હા,
એટલે કે આ વસ્તુ એક આપણા માટે બહુ સારી છે. એટલે પછી બે ધીરે ધીરે બે ચાલુ કર્યું ને સપોર્ટ પણ બધાનો સારો જડ્યો, એટલે વાંધો ન આવ્યો.
વાહ વાહ. હા, તો દર્શક મિત્રો, બેને પોતાનો પરિચય આપ્યો કે માવતરને ઘરે તો ફોન ન રાખવા દેતા, પણ સાસરે ગયા પછી અનિલભાઈનો ઘણો સપોર્ટ છે. તો અનિલભાઈ, તમને હું એક એ પ્રશ્ન કરીશ કે તમારું આખું નામ બોલો.
મારું નામ અનિલ ઘેલા ગોરાણીયા. અમે અટાણે હાલમાં છે ને આપણે પોરબંદર જીઆઈડીસીમાં રહીએ.
હા હા,
આપણે જો કે યુટ્યુબને વરહદી જેવું થયું ચાલુ કર્યું એણે ટોટલ.
હા,
તો આ વરહદીમાં અમને એવા અનુભવ થયા ઘણાય કે ઘણાય મેણા ટોણાય સાંભળ્યા ને ઘણું
આપણી લાઈફ ટાઈમ યાદ રહી.
સો ટકા.
ઘણા તરફથી આપણે સપોર્ટ મળ્યો
સપોર્ટ સાઈડ
હા હા હા,
ને જો કે ઘણાય સાંભળવું પડ્યું ને જો કે તો જ અમે આ સુધી પૂગ્યા અટાણે.
બધું કરું
ના ના, સો ટકા સો.
ને આ
એટલે અનિલભાઈ, તમારો અભ્યાસ કેટલો?
અને અભ્યાસમાં અમે બીએસસી કરેલ છે કેમેસ્ટ્રી ઉપર.
વાહ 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 વાહ. હા હા,
અને અટાણે પછી જોબય ઘણી કરેલ છે. યુનિયન બેંકમાં હતો, સરકારી બેંકમાં, પછી આપણે એચડીબી ફાઇનાન્સમાં હતો એ પહેલાં હતો.
વાહ વાહ. હા હા.
હા, બરાબર.
ઘણી બધા આવતી.
તો અનિલભાઈ, તમે જોબ શું કામ છોડી?
જોબનું કારણ છે કે તો પછી સપોર્ટ ન થાય, યુટ્યુબમાં આગળ વધવું હોય યુટ્યુબમાં વિડીયોમાં, તો એના માટે પછી જોબ છોડી.
દર્શક મિત્રો,
કેમ કે આપણે ટાઈમ તો આપવો પડે આ વસ્તુમાં.
આ વસ્તુમાં ભાઈ પેલા મેન છે ને ટાઈમ છે, ટાઈમ તો દેવો જ પડે આ વસ્તુ, તો જ આપણે ઓલું થાય એમ.
વાહ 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 વાહ, સો ટકા સો ટકા સો ટકા. દર્શક મિત્રો, એક કહેવત છે આપણે કે પુરુષથી એક ડગલું સ્ત્રી આગળ છે, પણ અનિલભાઈએ પોતાની જોબ છોડી અને રાણીબેનને એટલો સપોર્ટ કર્યો કે અત્યારે પેલું પગથિયું, ભલે પેલા પગથિયા ઉપરથી પગ મેલ્યો હોય બેને, પણ અત્યારે જે એની મંજિલ છે એ સર કરવાની તૈયારી છે.
હા હા
અને બેને વાત કરી કે એક વર્ષ પહેલાં જ મેં આ ચેનલ ચાલુ કરી હતી.
હા
તો રાણીબેન, હું તમને પ્રશ્ન કરીશ કે જે દિવસે તમે પેલો વિડીયો મેલ્યો છે
હમ હા
તે દિવસે સમાજ તરફથી ઘણી કોમેન્ટો આવતી હશે, સારી આવતી હોય, ખરાબ આવતી હોય.
હા, અને ખરાબ. અમે હેને ઘૂમલી ગયા હતા, આશાપુરા માતાજીનું મંદિર હે ને ત્યાં પેલો વિડીયો ફરવા ગયા હતા, તો આનો મામાનો
પેલો વિડીયો,
ત્યાં એવું કંઈ નક્કી નહોતું કે અમારે વિડીયો ચાલુ કરવા કે નહીં કઈ.
છોકરો હે,
વાહ વાહ,
એટલે એમાં એવું હતું કે અમારા અનિલ હે ને જરા કઈ બોલવામાં સ્મોલ હે, એટલે મારા આનો મામાનો છોકરો કાનો હતો, તો અમે બે વાર ટ્રાય કરી વિડીયાની, એટલે અમારો મેળ ન આવ્યો બોલવામાં કે બનાવવામાં કઈ મેળ ન આવ્યો.
હા હા હા,
પછી આગળ વયો ગયો કે આ આપણાથી ન થાય, અમે હાર માની લીધી. પછી આના મામાનો છોકરો કે ના ના, કે આપણે હાર નથી બાનવી, કે એ ભલી ગઈ, આપણે બે બનાવીએ કે. એટલે અમે પેલો બ્લોગ પાંચ મિનિટનો બનાવ્યો, પછી અનિલ આવ્યો, પછી અમે ત્યાં ઘુમલી માતાજીના મંદિરે સડે ને ત્યાં અમે ખાધું પરોઠા અને સૂકી ભાજીને લઈને ગયા ને, પેલો બ્લોગ અમારો ન્યાનો.
વાહ, હા હા, વાહ વાહ વાહ.
હા, પેલો બ્લોગ ત્યાં અમે ઉતાર્યો હતો.
તો બેન, જે પેલો તમે વિલોક ઉતાર્યો બરાબર, એમાંથી કોમેન્ટ ખરાબ આવતી હશે ને સારી આવતી હશે ને?
હા, સો ટકા ખરાબ કમેન્ટ વધારે હતી, સારી ઓછી હતી. જઈએ હું આમાં આવી તઈએ.
દર્શક મિત્રો, જેટલા સાંભળતા હોય અને જેટલા જોતા હોય એ દર્શક મિત્રોને એક મારી સલાહ છે કે નેગેટિવ અને પોઝિટિવમાં જ આ બેન સામો એક્ઝામ્પલ છે કે નેગેટિવ વધારે કોમેન્ટ આવતી, પણ એ કોમેન્ટ એની મગજમાં ન લીધી રાણીબેન.
હા, વગત હે મગજમાં ન લીધી. હા,
રાણીબેન, તમારા મગજ ઉપર અસર થઈ ખરી નેગેટિવની?
એટલે એમાં એવું હતું, કમેન્ટ આવે ને તો અનિલ કાઢી નાખે, મન નો કહે કે કે મારે જરા એને મગજ વધારે હે, મન નો કહે.
હું વધારે પડતું સંભળાવું જ નહીં કમેન્ટ કે આ કમેન્ટ આવી.
એટલે પછી એક બે એવી કમેન્ટ હોય કે મને જો ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, ગુજરાતી હોય તો હું વાંચેલા ને તો ના નતા આવડતું ભાઈ, તો હું જરીક વાર ભડભડ કરા કે આવ્યું કમેન્ટ કર નાઈ કરે ના મૂકે દેવું, તો મેં મૂકવાની કોશિશ કેટલી વાર કરી હતી કે મારે આ વસ્તુ મૂક દેવી, તો અનિલે કીધું કમેન્ટો આવ્યા રાખે, કમેન્ટ કે એક ડિલેટ જ મારી દેવાની આવે એટલે, કાં તો એક આપણે યુટ્યુબમાં કે હે ને
હા હા હા, તમને ઇંગ્લિશ નથી આવડતું? બરાબર, હા હા હા, વાહ અનિલભાઈ,
હા
ઓલું હાઈડનું ઓપ્શન આપેલ હે. ભલે મને હાવ ખરાબ કમેન્ટ કરી હતી, કોઈ દી અનિલે એ નહોતું કીધું કે આ કમેન્ટ તું અહીં કાંઈ કરી, કમેન્ટ ડિલેટ મારી દેવાની કાં તો એને હાઈડમાં નાખી દેવાની, બીજી કમેન્ટ કરે તો ઉપાધિ ને.
ઓ વાહ વાહ,
બાકી આ વસ્તુમાં ભાઈ માણસ તો એટલા અડાવવાના ને કે વાત પૂછો મને. હમણાં બેની આવ્યા અહીં ખરી,
હા, ઘણા.
ના ના, સો ટકા આવે.
હમણાં દુનિયાનો એવું થયું અમારા એરી કે જ્યારે અમારે વ્યૂ નહોતા અટાણ તો જો કે માતાજીની દાદાની દયાથી મારે બધું સારું હા અમારે, પણ પહેલાં અમે જ્યારે હાવ હાવ હું યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં આવી હતી ને તાર બહુ ઓલું આવતું, કમેન્ટો આવતી હોય આ હું કરી હગે ને આમ ને તેમ ને, પણ તો અટાણ જો મેં કરે ને દેખાડ્યું ખરી, જે કમેન્ટ આવતી ને એ વસ્તુ મેં
સારું સારું, હા હા હા, ના સો ટકા,
ને જ્યારે અમારે અમને બધા ટીમને યુટ્યુબર્સને જ્યારે સીએમ સાહેબે મળવા માટે બોલાવ્યા હતા એરપોર્ટ,
કરી ખરી,
વાહ વાહ
તાર જો તાર ખુશી મળી ને એના જેવું એ કંઈ
એ કઈ નહીં. એ મણી
વાહ વાહ
તાર આપણે એ થયું કે કમેન્ટ હું જોવું જ નથી એવું કંઈ.
તાર હે ને મણી
વાહ વાહ
હા
તાર મણી એક ઈ વસ્તુ
અનિલભાઈ, વાહ
હા,
થયો તો, તાર મણી ઈ પ્રશ્ન થયો તો કે કોમેન્ટો તો માણસ કરી રાખે પણ આ વસ્તુ ન મૂકીએ ને તો આપણી સીએમ સાહેબ બરકા તો માણસ હાંભું શું જોવાનું હોય.
વાહ બેન વાહ,
પછી આપણી જો ભાઈ ગલીમાં આપણી કૂતરા હોય તો એ ભોંહવાના જ છે વાહેથી, મોહી ન ભોંહે ભાઈ, મોહી કૂતરું બીએ કે આ પાણો મારી ભાગી જાય, આપણે ઊંડા લઈને નીકળી જાય ને પછી ભોંહે, તમે જોજો.
સો સો ટકા, ના પાછળથી, વાહ બેન વાહ. દર્શક મિત્રો, રાણીબેનના એક વિચાર મને બહુ ગમ્યો કે પાછળથી ભલે ને ગમે તે માણસ વાત કરે, પણ એ છે એના વિચારો તો નેગેટિવ ને પોઝિટિવ વિચારો.
હા. હમ.
કારણ કે જે દિવસે અનિલભાઈ અને રાણીબેને વાત કરી કે સીએમ સાહેબે જે દી બોલાવ્યા તે દી હરખનો પાર નહોતો, પણ મા ભગવતી, મા ભેડિયાવાળી, વછરાજ લાડો અને બેનની શરૂઆત જ એવી છે, કારણ કે કુળદેવી છે અમારા ગોરાણીયા.
હા.
અમે ને ભાઈ રાજશાખા જેઠવા, અમે ને ગોરાણીયા ભાઈઓ થાય, એટલે ઘુમલી અમારું જે જેઠવા રાજ સોખા ગોરાણીયાનું, ત્યાંથી જ માતાજીથી જ તમારી
એટલે ભાઈ થાય
હા,
શરૂઆત થઈ,
મનસાલો કર્યો. હા,
ત્યાંથી જ શરૂઆત કરી.
એટલે કુળદેવીએ જ તમારો હાથ પકડ્યો બેન, બરાબર.
હાથ પકડો ભાઈ, એ તો સો ટકા હાસી જ વાત છે ભાઈ.
અને બેન તમને પોઝિટિવ જે દિવસે કોમેન્ટ આવે તે દી શું થતું તમને?
તે દી એમાં ઈ હે,
કોમેન્ટ આવતી?
હા,
એમાં એમ હતું કે જો પાંચ કમેન્ટ ખરાબ આવી, એ ખરાબ જોવાને જરાક મગજમાં ઓલું થયું, પછી એક કમેન્ટ સારી આવી ભૂલે ગયા, પાંચ
એ પાંચ કમેન્ટ ભૂલાઈ જાય.
વાહ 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 બેન,
કમેન્ટ ભૂલાઈ જાય. પછી હું કઈ બહાર નીકળી, જો કે મારા સબસ્ક્રાઈબર ઘણા છે પોરબંદરમાં, ને મારી ઓળખે ખરી ને મારું રાખે પણ ખરી.
હા હા,
હું ગમે નહીં હોય તો ફોટો પાડવા આવે તો એ એક હું ઘરની બહાર પેલી દસ કમેન્ટો ડિલીટ કરીને ગયું. ગામમાં જાની મને માણસ ભટકે ને મારા ફોટો પાડે ને તારે મને એમ થાય કે બધું ભૂલાઈ ગયું
હમણાં
વાહ વાહ વાહ
એ વસ્તુ.
જ આપણે જિલ્લા વિકાસ અધિકારીને ત્યાં ઇન્ટરવ્યુ લીધું હતું, એટલે ત્યારે
હા
રાણીબેન,
હા
હા,
વાહ વાહ વાહ,
ત્યાં લેવા ગયા હતા.
ત્યાં લેવા ગયા હતા.
બરાબર,
પછી આપણી જો ભાઈ હે ને પેલા તો કે કોમેન્ટું ખરાબ આવે ને તાર આપણે સમજવાનું કે આપણે બે પગથિયા ઉપર ચડીએ. માણસ દેખે ને રાજી ને માણસ પાડવામાં રાજી હે અટાણે.
વાહ વાહ,
માણસ ઈ નથી સમજતું કે આ કારક અહીં આગળ વધીએ તો પાંચ વર્ષ પછી પણ એ અમારો હાથ જાય છે. માણસ ઈ નથી વિચારતું. માણસ ઈ વિચારે કે આ તાર રૂપિયા વાળા થઈ ગયા હે, આના ઘરમાં કઈ ઘટીએ નહીં.
સો ટકા
બાકી આપણા મનમાં એવું કઈ ન હોય, પણ એ લોકો એવું વિચારતા હોય.
સો ટકા. દર્શક મિત્રો, એક બીજો વિચાર પણ મને આ રાણીબેનનો ગમ્યો. મોરારી બાપુ આ વાત કરે, રાણીબેને વાત કરી ને કે જેટલા તમારા પાછળથી જે વાત કરે અને જેટલા પણ લોકો તમારા જે નેગેટિવ વિચારોથી અને જે તમારી નિંદા કરે, એટલે તમારે સમજી જ લેવાનું કે આપણે હવે આગળ ધપવાના છે, મંજિલ આપણે નજીક છે.
હા, નજીક
કારણ કે તમારા વિરોધીઓ, દુશ્મન આ વધતા જાય, સમજ્યા?
વધતા જાય આગળ આગળ.
હા, એટલે આ વસ્તુ જે બેનના વિચારો છે, ભણેલો શું છે, પણ રાણીબેન ગણ્યા ઘણું, સમજ્યા?
હા હા, કે કે ભાઈ મારે પહેલેથી એવું જ હતું.
અને
પરિસ્થિતિને આપણે વાત કરીએ ને તો મારા બાપાની મારા બે ભાઈઓ છે મોટા, મારથી મોટા છે.
હા
હું બાર વર્ષથી મારા મમ્મીને આવી, બાર વર્ષ પછી મારો ભાઈ મારથી બાર વર્ષ મોટો, હું બાર વર્ષ નાની, હું બધાયથી નાની છે અમારામાં.
હા હા, બરાબર બરાબર,
તો એ પહેલેથી મારા બાપાની અમે ગાડીઓ લીધી હતી. પછી ગાડીઓમાં અહીં અવરાંગ પડે ગું પડતું ગું પડતું ગું પડતું ગું તો અટાણે સારું હે એ માટે.
હા,
પછી મારી હગાઈ થઈ, બે હજાર અઢારમાં ના વીસમાં થઈ હતી,
એકવીસ.
એકવીસ.
એકવીસમાં અમારી હગાઈ થઈ. પડો દીધો, બારમા મહિનામાં જ દીધો હતો, ના બારમો મહિનો ચાલે, પડો દીધો ને પછી અમારી હગાઈ થઈ.
હા,
પછી બે વર્ષની વાત હતી તો અમારા મેરેજ થયા. બે વર્ષ હવે હું ઘેર અમારે વહી ગયો, એની બે વર્ષ થઈ ગયા ના ચાલુ કર્યું, એની વરસ દી થઈ ગયું.
બરાબર બરાબર.
હા
તો રાણીબેન, તમે માવતરે હતા તે રીતે તમારે ફોન રાખવાની છૂટ નહોતી?
હા ના, એટલે મારી હગાઈ થઈ ને પછી મારા પાસે ફોન હતો, પણ ફોનમાં એક મારી હાહુના
હા હા
પણ સોશિયલ મીડિયા કઈ નહીં.
નંબર, હા, એક મારા પપ્પાના નંબર, અનિલના, મારા હાહુના, હું ત્રણ નંબર હતા મારા ફોનમાં.
હા હા હા, બરાબર. હા
તો નંબર એ કોઈના નહોતા, સોશિયલ મીડિયા બાબતની કઈ વસ્તુ મારા પાસે નહોતી ને કોઈ દી ફોટો પણ કે મારો અપલોડ થયેલ નહોતો.
હા,
યા વરસદીમાં જે થયું ને એ થયું, એ પહેલાં કંઈ નહોતું એમ.
વાહ. અને બેન, તમારા સાસુ સસરાનો સપોર્ટ કેવો?
મારી સાસુનો અમને ફૂલ સપોર્ટ છે.
એમ?
હા, પણ જો ભાઈ પહેલાં તો કે હે ને આપણે માવતરનો ને હાહુનો સપોર્ટ હોય ને તારી કંઈક કરે હવે.
સો ટકા, સો ટકા.
મારી સાસુ એ જો કે મારા સસરા તો નહોત, ઈ હોત તો એટલે મને ખબર પડે કે ઈ હોત તોય મારો સપોર્ટ કરત, ન કરત એમ નહીં.
વાહ વાહ.
પણ ઈ તા જો કે મારે ભાઈમાં નહીં હોય એટલે મળી તા ન થયું.
હા હા હા, તમારા મેરેજ પહેલા?
અનિલ દોઢ વર્ષનો હતો તે
હું દોઢ વર્ષનો હતો.
અચ્છા અચ્છા.
દો એક્સપાયર થઈ ગયેલ હે મારા સસરા હતા.
હા હા,
એટલે મારે હાહુનો અનિલનો ફૂલ સપોર્ટ રહ્યો, તારી જટાણ હું એટલું કરે છે એમ.
બરાબર. અને અનિલભાઈ, તમે કેટલા ભાઈ?
હું એક જ.
એક જ ભાઈ, બરાબર.
એક જ
અત્યારે તમે કાંઈ જોબ કે કાંઈ અનિલભાઈ નથી કરતા?
ના,
અત્યારે કઈ નહીં, બસ અત્યારે વિડીયોમાં જ સપોર્ટ કરવાનું, બસ વિડીયો બ્લોગિંગમાં આવવાનું.
હા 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 હા
બાકી રીલ્સમાં તો રાણીને બધી અમુક જગ્યાએ જતા હોય, પેડ પ્રમોશન હોય ગમે ત્યાં
હા,
હા હા હા.
એટલે વધારે પડતી રીલ્સમાં હું હોય એમ.
ત્યાં
અને રાણીબેન, તમે જ્યારે આ સોશિયલ મીડિયામાં આવ્યા, બરાબર, પછી તમારા માવતરને ખબર પડી, એના તરફથી કેવો પ્રતિસાદ તમને મળ્યો માવતરનો?
હા, એના તરફથી જો કે મારી માં હે, મારા બાપો હે, એની કોઈ ખબર નથી પડતી.
હા હા,
આપણી જૂનવાણી માણસ હોય ને એ ટાઈપનું, અહીં ફૂલ ઓલું, પણ અહીં જૂનવાણી, એટલે અમે એને સમજાવ્યું કે આ રીતની ને આ વસ્તુ હોય. પણ મારો મોટો ભાઈ છે ને એની બધી રીતના ખબર પડે. એની બાર વર્ષનો હતો ને તે તો ગાડીનો જ ધંધો કરે, હમણાં એની ગાડી લીધી એની પોતાની, એટલે એની બધી ખબર પડતી.
બરાબર. હા હા
તો અમે પેલો બ્લોગ મૂક્યો ને તમારા મારા ભાઈનો મને ફોન આવ્યો હતો કે તે બ્લોગ ઉતાર્યો? હું કે હા, હું કે હું ઉતારા. તો કે આ કંઈ વાંધો નહીં. એની ત્યાંથી મને સપોર્ટ કર્યો. પછી મારા મારી તો અટાણું ખુદ આ આવે ને તો મારી મા, મારા બાપ, મારો ભાઈ ઝીણકો હે એ, મારો મોટો ભાઈ, બધા વિડીયોમાં આવે ને બધા ફૂલ સપોર્ટ કરે, બોલે. મારે વિડીયાનો કંઈ કટકો ઘટતો હોય તોય પણ એ ગમે કોમેડી કરે ને પૂરો કરી દે એમ.
હા હા, વાહ વાહ વાહ.
એટલો સપોર્ટ હે એનો પણ
તો તો અત્યારે તમારા માવતરનો સપોર્ટ ને તમને?
ફૂલ. હા, માવતરનો, મારા
હા હા,
ટૂંકમાં ફેમિલીનો સપોર્ટ છે એટલે જ અમે એટલે સુધી પૂગ્યા.
હાહુનો ને ફેમિલીનો ફૂલ સપોર્ટ હે.
ના, સો ટકા.
હા, ફેમિલીનો ફૂલ સપોર્ટ હે એમ.
હા.
વાહ વાહ વાહ. તો.